મજામાં ને અત્યારે તો આપણે લીલું સમ વીડ છે ને વીડમાં આપણે અત્યારે જો ભેંસું સારું છે ને લાઈવ કર્યું છે મિત્રો. તો ખાસ કરીને વીડિયો જોજો, આપણે તમને આપણી ભેંસું બતાડવાની છે. એક કરતા એક સળિયત્યું. તો આપણી આ છે મેન ખડાઈ ધારાવાહી દસ હજાર બત્રીસ. તો મિત્રો ખાસ કરીને બે વર્ષની ખડાઈ છે, કેવી છે કોમેન્ટ કરજો. આ આપણી ખડાઈ છે ને આપણી છે નાને કા જો મિત્રો અત્યારે ગારામાં પડી ગયા, કારણ કે ભેંસુને તો ભેંસ બ્રાહ્મણને ભાજી પાણીથી રાજી કહેવત છે કે નહીં, એમાં જો ગારામાં પડી ગયેલી છે આપણી આ નાની છે. અને મિત્રો આપણે તો જો અહીંયા એને આમ જો લીલું સમ કાળો ઉનાળો આવી ગયો છે. બસ આજ છે સત્તર તારીખ થઈ ગઈ છે, હવે ધનતેરસને કઈ વાર નથી રહી મિત્રો. પણ આપણી ભેંસું એટલે જુઓ તમે આમ એકદમ ટોપ. કોમેન્ટ કરજો મિત્રો કયા કયા વિસ્તારથી જોવો છો. ખાસ કરીને આપણી જો ધ્યાનું તો ખાસ કરીને આમ જુઓ નાથી આવેલા મિત્રો, આપણી એક કરતા એક સળિયાતી ભેં હું તમને બતાવી દઉં, આનંદ આનંદ આવી જાય. ખાસ કરીને વીડિયો શેર કરી દેજો. જો આપણી કુંઢિયું કાંગલ ભગર ને કાનજી પુટા દુહા ન બોલતા એવી ભેહું છે. આ દુહામાં આવી તો દુહામાં નહીં આવતી હોય ભેહું. જટ દુહો એને જાળ થઈ મટ દુહાને માર ફટ દુહા અને ભગરું મારી કાંગલ નો કીર્તા. આમ જો મિત્રો આય જેમ કાનજી ભૂટા બાટોટ કેમ આપણે દુહામાં કેતા કાંગલ્યું વાંગલ્યું ભગરું ગોટેડ્યું નાનેકુન ઢોબલ્યું ટોબલ્યું એને મોરલી ધની દયાથી એક કરતા એક સડી આવી છે. હો તમને આગળ સમજી વીડિયો લઈ લો મિત્રો, પછી તમને બતાડું કઈ અજબ ગજબ ભેંસ્યું છે. તો આપણી ભેંસુનો વીડિયો જોઈને ખાસ કરીને મિત્રો કોમેન્ટ કરજો કેવી આપણી ધ્યાનું લાગે છે. જોઈ જો આપણી ગોટડી, આ ગોટડી છે આપણી. તો મિત્રો લાઈક વાઈક કરી નાખજો. ને કોઈ મિત્રો જોડાણા નથી, ખાસ કરીને જોડાઈ જાઓ. ચાલો મિત્રો, હરિ ઓમ ગાવે ગિરધારી ગુણ. ચાલો મિત્રો ખાસ કરીને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આપણી ધ્યાન જોઈ જો એક કરતા એક સળી ગયું છે મિત્રો. આ આપણી નાની છે. ને આમ જો મિત્રો એ લીલું સોમ તારે ડુંગરની માઇન ડુંગરની ટોપ ને આમ તમને મજા મજા પડી જાય. તો ખાસ કરીને વીડિયો પૂરો જોજો.
ને આજે મિત્રો આપણે આવવાના છીએ, ખાસ કરીને લાઈવે જોતા હોય તો આપણે આજે રાતે લાઈવે આવવાના છે. ડાક ડમરું તમને લાઈવે બતાવવાનું છે. તો મિત્રો જેટલા પણ દર્શક મિત્રો હોય, આજ દસ વાગ્યે આપણે આ ચેનલ ઉપર લાઈવ આવવાનું છે, ડાક બતાવીશું. તો ખાસ કરીને મિત્રો જોડાઈ જજો. નવ વાગ્યાથી દસ વાગ્યા અગિયાર વાગ્યાના સમયમાં આપણે લાઈવ આવવાના છે મિત્રો, તો ખાસ કરીને જોડાઈ જજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો આજે આપણે રાતે બરોબર દસ સાડા દસના ટાઈમમાં લાઈવે આવશું ડાક ડમરું લઈને. તો ડાક ડમરૂનો જે કોઈ પણ પ્રેમી ભાઈઓને શોખ હોય તો ખાસ કરીને આપણને ફોલો કરી લેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. અને આજ રાતે દસ વાગ્યે ડાક ડમરાનો પ્રોગ્રામ છે, તો તમામ દર્શક મિત્રોને ભાવભર્યું આમંત્રણ છે. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ને આજ રાતે સત્તર તારીખે દસ વાગ્યે ડાક ડમરૂના લાઈવે તમને ડાક ડમરું બતાડી. તો જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો ફોલો કરી લેજો.